આણંદ જીલલા ના ઓડ શહેરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા તારીખ 17 જુલાઈ 24ના દિવસે મહોરમનો તહેવાર શાંતિપૂર્વક મનાવવામાં આવ્યો. સુરીવાળી ભાગોળ તથા ડેરીવારી ભાગોળે તાજિયા મૂકવામાં આવ્યા હતા. આશરે લગભગ 1400 વર્ષ પહેલાં સત્ય માટે સમગ્ર પરિવારને કુરબાન કરી દેનારા ઇમામ હુસેનની યાદમાં મોહરમ મનાવવામાં આવે છે. મહોરમનો પર્વે શોકનો દિવસ કહેવામાં આવે છે. કરબલાના મેદાનમાં પોતાના 72 સાથીદારો સાથે માનવતાના મૂલ્યો અને ઇસ્લામના સિદ્ધાંતો ખાતર શહીદી વહોરનાર ઇમામ હુસેન અને હસનની યાદમાં મહોરમ મનાવવામાં આવે છે. ઓડમાં વર્ષોથી ઇમામ હુસેનની શહીદીની યાદમાં તાજિયા જુલુસ પણ કાઢવામાં આવે છે. કલાત્મક રીતે શણગારેલા તાજિયાને નગરના વિવિધ વિસ્તારમાં ફેરવવામાં આવ્યા. ફક્ત મુસ્લિમો જ નહીં પરંતુ હિન્દુ અને અન્ય સમાજના લોકો પણ તાજિયામાં આસ્થા અને શ્રદ્ધા રાખે છે. દશમી, જેને શાહિદની રાત એટલે કે જે દિવસે ઇમામ હુસેન શાહિદ થયા હતા તે રાત્રિએ તથા બીજા દિવસે બપોરમાં શહેરના અલગ અલગ વિસ્તારોમાં કલાત્મક તાજિયા ઝુલુસ કાઢવામાં આવ્યા હતા. નવમી અને દશમી મોહરમના દિવસે રોજા રાખવામાં આવે છે, નમાજ તથા બંદગી કરવામાં આવે છે, પડોશીઓને, રિશ્તેદારોને, ગરીબોને જમાડવામાં આવે છે. મહોરમના દિવસે દાન પુણ્ય કરવામાં આવે છે. બહુ મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ ભેગા મળીને મહોરમનો તહેવાર મનાવવામાં આવ્યો. શાંતિપૂર્વક આ તહેવાર સૌના સાથ સહકારથી મનાવવામાં આવ્યો તે બદલ સમગ્ર મુસ્લિમ સમાજે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Dilipbhai S Patel, Othanand, GPK news.